ચાલો, બધાને બિલાડી બેનનું ગીત ગાવું છે ને? બધાએ એક્શન કરવાની, બરાબર? ચલો. એક બિલાડી જાડી, એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, તેને પહેરી સાડી, સાડી પહેરીને ફરવા ગઈ, સાડી પહેરીને ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો મગર બિલ્લીને આવ્યા ચક્કર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલ્લીને ખાઈ ગયો, મગર બિલ્લીને ખાઈ ગયો. ચલો, તાળી પાડ દો.